એક બટેટું લેશું આપણે, એની છાલ કાઢી નાખશું. એ બટેકાને સુધારી નાખશું. તો આપણે બટેકાનું શાક સુધારી લીધું છે. આપણું જે સુધારેલા બટેકા એને આપણે પાણીથી એકદમ વોશ કરી નાખશું. તો પ્રથમ આપણે કુકર લેશું, જરૂર મુજબનું તેલ રાખશું. શાકના વઘાર માટે જરૂર મુજબ તેલ. તેલ આવવા દેશું. આપણે તેલ આવી ગયું છે, આપણે એમાં મીઠો લીમડો નાખશું, અડધી ચમચી જેટલું જીરું નાખશું, ચપટી જેટલી હિંગ નાખશું. આપણે જે બટેકા હતા એ આપણે આમાં નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નિમક, ચપટી જેટલી હળદર, જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. બધાને બરાબર આપણે મિક્સ કરી દઈશું. બહુ મસ્ત કલર આવ્યો છે, શાક બહુ યમ્મી બનવાનું છે. જરૂર પૂરતું રસો બનાવવો છે આપણે, તો અડધો ગ્લાસ જેટલું પાણી નાખશું. બરોબર મિક્સ કરી દેશું. બહુ મસ્ત કલર આવી ગયો છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું પેક કરી દેશું, એને 5-6 મિનિટ જેટલું શાક થવા દેશું. શાક ચડી ગયું છે, તો હવે ગેસ બંધ કરી દેશું. આપણે 5થી 7 મિનિટ રાખ્યું છે, 4થી 5 સીટી વાગી છે. તો આપણે જોઈ લેશું હવે આપણું શાક કેવું બન્યું છે. ઓ, બહુ મસ્ત બન્યું છે શાક, તો ટેસ્ટી ટેસ્ટી છે એકદમ. બટેકાનું રસાવાળું શાક ગરમા ગરમ તૈયાર છે. હવે આપણે એમાં લીલા ધાણા નાખી દઈશું, જેથી ટેસ્ટ બહુ સરસ આવે અને સ્મેલ પણ બહુ સરસ આવે. તો આપણું શાક તૈયાર છે, બહુ મસ્ત બન્યું છે.